તો રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ વિશે વિવાદાસ્પદ નિવેદન બાદ ક્ષત્રિય સમાજે રૂપાલા અને ભાજપ વિરુદ્ધ મોરચો ખોલ્યો છે. આ સંદર્ભે ક્ષત્રિય નારી અસ્મિતા ધર્મરથ દ્વારા ગામે ગામ ભાજપનો વિરોધ કરવા સંદેશ આપવામાં આવી રહ્યો છે. ત્યારે પાટડીના ધામા ખાતે આવેલ શ્રી શક્તિ માતાજીના મંદિરેથી નીકળેલા ધર્મરથ lakhtar ખાતે આવી પહોંચ્યો હતો. તો lakhtar દરબારગઢ ખાતે આવેલા ક્ષત્રિય સમાજની વાડી ખાતે ધર્મરથ આવી પહોંચતા તેનું સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં lakhtar તાલુકાના વિવિધ સમાજના આગેવાનોએ ઉપસ્થિત રહીને ક્ષત્રિય સમાજના આંદોલનને સમર્થન જાહેર કર્યું હતું. ત્યારે ધર્મરથના સ્વાગતમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો જોડાયા હતા, જેમાં સમાજ દ્વારા રૂપાલાના નિવેદનને લઈને વિરોધ કરી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને શાંતિમય માહોલ વચ્ચે lakhtar શહેરની મુખ્ય બજારમાં એક રેલીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.
હવે આપને ખ્યાલ છે કે જે પરસોત્તમ રૂપાલાજીએ જે રાજકોટની અંદર જે વાણી વિલાસ કર્યો, જેના હિસાબે સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજની જે લાગણી દુભાણી છે, અને અમે છેલ્લા પચીસ દિવસથી ભાજપ સરકારને વિનંતી કરતા હતા કે ભાઈ આજે અમને વાણી વિલાસ કર્યો છે, તમે એક કામ કરો, આ અમે વર્ષોથી વીસ પચીસ વર્ષથી અમે ભાજપ સાથે જોડાયેલા છીએ અને આ ભાજપને બે સીટમાંથી અહીંયા પહોંચાડવામાં પણ અમારો સિંહ ફાળો છે, તો તમે મહેરબાની કરી જે શ્રી અસ્મિતા જે જાળવી ન શકે એવા નેતા તમે રાખીને તમારા પક્ષને નુકસાન કરશે. તેમ છતાં અમને સમજાતું નથી કે ભાઈ પરસોત્તમભાઈનો આ મોદી સાહેબને અમિતભાઈને શું એટલો બધો પ્રેમ છે, જેની અમે એક જ કીધું કે અમને કોઈ વ્યક્તિ અમે વાંધો છે, કોઈ પક્ષ સામે કે કોઈ બીજા કોઈ જ્ઞાતિ વાંધો નથી, ખાલી એક તમે ટિકિટ રદ કરો એટલે રાજપૂત સમાજ સો સો ટકા તમારી સાથે ચાલશે. અને અમે ઓગણીસ તારીખનું અમને અલ્ટિમેટમ આપ્યું હતું, પણ ઓગણીસ તારીખે જ્યારે અમે મળ્યા ત્યાં સુધી એ લોકોએ કોઈ પણ જાતની કાંઈ અમને કોઈ આપી, અમને સીએમના બંગલે પણ બોલાયા હતા, ત્યારે અમને એમ કીધું હતું કે ભાઈ અમારે કાંઈ નથી જોતું, અમારે ફક્ત એક જ છે પરસોત્તમભાઈની ટિકિટ તમે રદ કરો, એના પરિવારને આપો તો અમને વાંધો નથી. પણ તેમ છતાં એમના ચિત્ત ભગવાન જાણે શું મોહ છે, પણ એને રાજપૂત સમાજની લાગણીને માગે ધ્યાને ન આપી. એટલે ઓગણીસ તારીખ પછી અમે અલ્ટિમેટમ આપ્યું છે કે ભાઈ અમે હવે ખુલ્લેઆમ ભાજપની વિરુદ્ધમાં જઈશું કે કમર કી ફૂલ અમારી ફૂલ, સમગ્ર રાજપૂત સમાજ અમે ભાજપની વિરુદ્ધમાં વોટિંગ કરવાના છીએ. એની અમે જે પણ પક્ષ હોય વિરુદ્ધમાં નહીં, નોટામાં નહીં, કોંગ્રેસ તો કોંગ્રેસ, આમ આદમી પાર્ટી આમ આદમી પાર્ટીને ભાજપના વિરુદ્ધમાં વોટિંગ કરી ભાજપની અત્યારે જે સત્તાનું જે અભિમાન એને ચડ્યું છે, સત્તાનો નશો ચડ્યો છે, એ નશો સો ટકા રાજપૂત સમાજ એનો નીચે ઉતારશે.